ત્રણ વસ્તુ જેની અંદર હોય એ ભગવાન છે. પેલું સત, સત કેતા સત્ય, એબ્સોલ્યુટ ટ્રુથ, પરમ સત્ય, ખાલી સત્ય નહીં પણ જે પરમ સત્ય છે. બોલે મહારાજ, આ સંસારના બધા સંબંધો છે એ સત્ય તો ખરા, પણ પરમ સત્ય ન કહી શકાય. હા, સાચું કહેજો, જ્યારે માણસ જીવતો હોય ત્યારે તો એને બધા પોતાના કરે પોતાના કરે, પણ જ્યારે માણસ મરે, ગુજરી જાય, ત્યારે એની ભેગું કોઈ જાય ના. 200, 500, 700, 1000 વીઘા ગમે એટલી જમીન હોય કે ગમે એટલી સંપત્તિ હોય, પણ એક દાખલો તમે મને એવો બતાવો, કોઈ માણસ મર્યો હોય એની પાછળ એનું પરિવાર એની ભેગું ગયું? ના, બિલકુલ નહીં. આ સંસારની વ્યવસ્થા છે, અનિત્ય સંસાર છે, અને એ અનિત્ય સંસારમાં કદાચ કોઈ નિત્ય રૂપ હોય તો એ ભગવાન સિવાય બીજું કોઈ નથી. અને એ સમજાવવા માટે જ ભાગવત છે. મનુષ્ય જીવ છે ને, માના ઉદરમાંથી બહાર આવે, મળમૂત્રના ખાડામાં હોય 9 માસ સુધી, પણ 9 માસ પરિપૂર્ણ કરીને મળમૂત્રના ખાડામાંથી બહાર આવી અને ભગવાનને એ પ્રાર્થના કરતો હોય કે ભગવાન તું મને આમાંથી બહાર કાઢ, તું મને આમાંથી બહાર કાઢ, તું મને આમાંથી બહાર કાઢ. ભગવાન પ્રસન્ન થાય, એને બહાર કાઢે. પણ ભગવાન એક વચન લે છે જીવ પાસેથી કે જો હું તને બહાર કાઢું પણ તું મને ભૂલ નહીં તો. જીવ ભગવાનને વચન આપે છે, હે ભગવાન, હું આપને વચન આપું, હું કોઈ દિવસ તમને ભૂલીશ નહીં, મારું વચન છે. ભગવાન કે પાકું? તો કે હા પાકું. જેવા ભગવાન એના ઉપર કૃપા કરે, મળમૂત્રના ખાડામાંથી એ જીવ બહાર આવે, 9 માસ પરિપૂર્ણ થાય, ગર્ભમાંથી પ્રસવ થાય બાળકનો, જેવો જન્મ એટલે પેલો શબ્દ બોલે હું આ, હું આ એટલે હું આયા ને તું ન્યા, એમ ભૂલાઈ ગયું બધું. સંસારમાં જીવ જ્યારે આવે તો જીવને માયા લાગે છે. આ માયા બહુ પ્રબળ છે, યાદ રાખજો. સંસારની એટલી પ્રબળ માયા જીવને લાગે કે એને ભગવાનનું અસ્તિત્વ ભૂલાઈ જાય. પણ એ સંસારમાં ધીમે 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 જેમ આગળ વધે એને ખબર પડે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
સંસારમાં જીવાત્માને એકવાર સમજી લેવું પડે કે મારું કોણ અને મારું કોણ નહીં. સંસારમાં જીવને જ્યારે દુઃખ આવે ને ત્યારે એને ખરેખર ખબર પડે કે મારું કોણ છે ને મારું કોણ નથી. બાકી તો સુખમાં તો બધા ભેગા હોય, પણ જીવાત્માને જ્યારે દુઃખ આવે તેથી ઘણા એડ્રેસ ફેરવી નાખે, ઘણા ગલી ફેરવી નાખે. હમણાં એ કે એ બધું બહુ ધ્યાન રાખવું, પાછા પોતે તો ફેરવે, બીજા બે ને કહી દે ધ્યાન રાખજો. આ સંસાર છે ને મારા બાપ, યાદ રાખજો, દુઃખનો દરિયો છે. બહુ જવાબદારીપૂર્વક બોલું છું.